હાય રોચા થાસી જા હો, મારું હારું હેડ્યા નહીં વધારે.
હવ
પ્રવાસ તો ઘણો કર્યો પણ હેડ્યા નહીં વધારે, એમાં થાસી જા.
થાકી જાય એટલે બેઠા બેઠા લજગરી બહુ થાકી જા.
હા હા, એટલે વાંધો નહીં તો પેલી ટૂબો ચાર પાંચ પડી છે ને તઈને કહી જ દેવાની.
અને મને તો સદ્યો પડી છે બાપા, સદ્યો પડી.
અને ગોદડું ક્યાંથી લાવેલા તું?
કહેવાય ના કોઈને. આ તો છે ને હ પેલા આશ્રમમાં ધરમ આશ્રમમાં નતા રહ્યા ઓવે તે કણ સારું ગમ્યું મને.
હા ઓવ
તે રાતે મોડા ત્રણ વાગે લજગરીના પેલી ડેકી મેલ દીધું બીજો.
હા, ઓ મારા સોયટા સોયટા ચોરી કરવા જતો પરવા જોતો. હા, ચોરી કરવા જતો પરવા જોતો.
પણ બાપા એવું એમાં તો ઘણો હોય, આપણે એકાદું મધરા આવે એટલે અને મજા આવી નહીં કોઈ ફરવાની.
હમણાં આમ ફરી વળે પાછું. ઓય, અને પેલી આપણા પેલી નાળા ઉપર ગાડી તો હજી કૂતરું નીકળી ગયું.
એ તો કૂતરું નાખે છે પેલું બેટ દ્વારકા, બેટ દ્વારકા બાપા, પેલી નાવડું પેલી એક જાડી ભૂ એક બાજુ બેહી જાય બાપા તઈ ચાર અને નબી ભૂકો જ્યાં આ વખત તો જ્યાં
હા હા, એ તો રહી ગયા ને કે જળત ના આપણો વાત કરે છે.
દાદા
હાય, કંટાળી ગયા ભાઈ હો. હાય, સારું હા કે.
બાપા ઘર આવ્યું ને તાને શાંતિ થઈ, શાંતિ થઈ કઈ આમાં ઘર આવ્યું ને એટલે જીવ આવ્યો જોડે લ્યો.
અને ગમે જો દુનિયામાં તો પણ તમારો થાક તો ઘેર જ ઉતરે.
ઘેર જ ઉતર એક્સિડન્ટ નો બધો શો જોયો બાપા, જોતો આમ દોડવું નહીં જોતો, મારે એમ મેકી દેવું છે બધું.
હા હા, સાધન તો ગમે જેવું જેનું હોય મોટું હોય પણ શાંતિથી જવું, શાંતિથી જ આપવું, નકર જીવ જોખમમાં.
હા હઈ પણ એકલો તો પડ્યો.
હા હા,
અંબાજીથી બધું લેવાનું હતું પણ મેળ તો આવ્યો જ નહીં.
એટલે મને બસ ના ઊભી રાખીને પાછું મોડું છું ને આમ તો લઈ લ્યો પણ હેડ તો હતો નહીં તો પછી જઈએ છે લઈ આવી.
અને આ એ તો પછી જઈએ એટલે લઈ આવી. હા ભાભી
હા
ઓહો બાપા, હા આવી છે તમે, આવો આવો બાપુ.
મેલજો મોય. હા થાકી ગયા.
હા, મેલું મેલું બધું મોય મેલું મેલું.
હા, ગમે મેલ ગમે મેલ.
હા, થાક્યા છો નહીં આટલા દાડાથી જરા તે ફોને ના કર્યો, તમે તો આવવાના છો તે બેહો.
હાય હે પ્રભુ. હા હા,
ઈમાં તો ઘેર આપવાનો તો ભાઈ ફોન કરવાનો. જોજો જોજો પેલો નેને જોજો.
ના પણ એ જ્યાસુ આમ રોડ બાજુ અને ગોદરું ઘેરથી લઈ ગયા
આપણું
આપણું નહીં, આપણું નહીં, એ તો પેલાનું છે, શોભાનું છે.
હતા એવું છે એમ?
શું પાલું આપણું.
ભૂલમાં મારા પાડ આવી ગયું છે, પણ હાલ લેજો.
બાપા હું લાયા મારે ઓલે?
હા, લાંબામાં તો બેટા કશું લાયા નહીં.
હા
ઊભું જ નહીં રાખ્યું ને
બસ વાળે ઊભું ના રહ્યું અને મોડું થયું તું કે એટલે બસ.
પણ બાપા કોક તો લાવવું જ, તમે આટલા બધા દાડા જતા તો કોઈ લાયા નહીં.
ભાભી. લેવું તો હતું, લેવું તો અમારે હતું રાતનું, પણ રાતે એક વાગે અંબાજી આયા. એક વાગે અંબાજી આયા એટલે ઓયથી એસી કિલોમીટર, એટલે લજગરી વાળો કે કે રાત ખોટું ભાડું ખરા શું બધા રહું, એના કરતી નીકળી જો.
હા હા,
તે હવારે હોય કણ છ વાગે ઉતાર્યા ભાભી. આમ હું લેવાનું રાતે એટલા વાગે
પણ અઠવાડિયાથી જ્યાં તા તે કોઈ કાલ રાતે જ તમને લેવાનું હું છે?
તાણ
હું બાપા તમે
એટલે પણ શેઠ ઘેર આવી ગયા એટલે પછી મેં કીધું તને નાહી જઈએ ઘેર ભેળા હશે સાપરામાં સુઈ જવું.
ઘેર તો હવાઈ જ જાય. આ ખોટી જફાયો છું તાલ્યો.
ખરા ને બસ વાળાને લોકઈ જવાનું તો મને બધી ખબર છે, એમાં ઉતાવળ કરતો.
હા એવું એ બાપા તમને ખબર નહીં હોય, લજગરી વાળો હુઈ ગયો તો રાતી એ અઢી વાગ્યા ને તે હુઈ ગયો.
ઓહો હા હા
ત્યારે હું જોઈ રહ્યો લજગરી કોણ ચલાવે છે, તો આ તો આમ કરે
હા,
હું કહું જવા દો, મર્યા બધા મર્યા, બાર એકલા શું થશે?
અલે આ કેવું તો કે કેવું ના પડે.
આવું કઈ કેવું પડે ભાઈ આમાં?
આપડા મુએ ના મરી જો, તું એ મરી, બધા મરી જો તો હું તો.
એ આવ્યો કાળો, આવ્યો બાર.
હા હા, ઓહો બાપા આઈ ગયા ભાઈ.
હા તો બેટા
હા, શું જી આવ્યો?
હો હા, ક્યાં રાલું ગયો તો?
કે રાળો ગયો તો
તો આવ્યો તો મજા આવો તો તો આવ્યો, પણ બાયડી પણ મા જગ્યા નથી એટલે.
હા
પણ એમ નહીં, પછી ગયા આખું ઘર વહી જાય આપડે.
ના હોભળો કે બાપા, ચોકન જતા પેલી ગુફા કીધી હતી કન.
હવ હા, ઈ ગયા તા ને ગુફામાં, પેલી ગુફા લ્યા ત્રણ જણા આપણા ગામના રહી ગયા, ભૂલી
હા
ઓહો, જતા ને કાળી બેજ ગુફા તું જોવું ને, અરે મોયા દારૂ લાઈટ નહીં, ત્રણ જણા ખોવાઈ ગયા.
ગયા.
પેલો નખલો બખલો બધા ખોવાઈ ગયા.
એ તો હોર રાખવી પડે બધી. તાને કેવી મજા આવી ગયો? પ્રવાસ કેવો રહ્યો?
અરે મજા તો જબર આવી. તું જોવું તો ડ્રાઈવરની તો વાત જ ના કરાય. ડ્રાઈવરની વચમાં છોડી મેલેલી ને વલ્લા ને થઈને ગાડી શું લઈને નીકળી ને હેણ લઈને
હા સામે લ્યો.
તા મૂકીને આવ્યું.
પાટ ભાજી ગયો.
હા મેં કે મા બાપા એવા સા બાપા સાચી ના આયા છી.
હા, ઘેર હતા ને થોડો થાક જ ઉતર્યો, બેઠા બેઠા અકળાઈ ગયા.
હાય હા
બે દાડા તો ઊંઘવું પડશે.
ને હોભળો કે ને હું લાયા કયો? પરસાદી બરસાદી લાયા કે નહીં?
પરસાદી હમણાં શાંતિથી હમણાં વંદનગર કે વિનગર જજો, તમારે જે લેવું એ લઈ આવજો. પણ ખરા ને જો મોડું થયું તે કોઈ લાયા નહીં.
ના નહીં,
શેમ
બસ વાળો કે અમે શેઠ આવી ગયા છે, અમે સીધા ઘેર જતા રહીએ.
છેલ્લું સ્ટેન્ડ અંબાજી નતું થયું તાને?
હતું થયું તું ને
પણ રાતે બધા બંધ થઈ ગયું તું, વરસાદ ચાલુ હતું યાર.
ઓ વરસાદ હતો કે પાછો હારું.
જબ્બર વરસાદ પડ્યો વળા તાણ.
લે બધું મેં
હારે બાપા કશો હતો નહીં, સુખ શાંતિ દર્શન કરી આયા ને એટલે થયું.
હા હા,
લે હેતામાં હું જોઈ રહ્યો તા.
એ તમ નહીં જવું ભાઈ, તમે ના હોય તો ઘેર રહો, આજનો દાડો થાક બાક ઉતારો, એ તો હું જઉં છું.
હમ એવું છે.
હવે ને એ તમ બાપા કોઈ કરવાનું નહીં, પેલા ગારા તો કરી દીધા ઇન્ડોના.
ના બરોબર છે, સારું પછી.
તાન થાક બાક ઉતારો ને મો ના હોય તો ખાવાનું બનાવરાવું હો.
હા હા હા, જે આડો તમે બોય પડો.
આડો થો બાપા, હું તને થોડો
હા બોય હું
બોય ના, તમે નાસ્તો કરો કરતા હો.
હા
લેડો પૌવા. ઓહો પૌવા બનાવેલી.
ના
આ ડાગી ડાગા તમે ગોધરાના રાતી કર્યા.
એટલે હતા જ હતા જ ડાઘા અને કહેતો ના કે આપણું નહીં એવું, કારણ કે સોર ચોરી કરી લા.
એવું કહેવાય ના.
લુગડો બાપા એવાનો ના હોય તો ધોવા કાઢ દઉં. એના લાય પોણે પલાળું, બે ચાર પાવડરની થેલીઓ લાવું અને પલાળીને એવો ધોવો પડશે ને. અઠવાડિયાનો લુગડો ભેગો કર્યો છું. પેલા મારા દિયોર છું એવો ના આમાં એવો નો હશે કે બાપાનો હશે કે બર ભેગો કરે ના. અરે એવી ગંધ મારશે ને આ આ બધે ચાર પાવડરની થેલીઓ ના હોય તો લાવું, ના લાય પોણે પલાળવો પડશે. કેટલો ગંધાઈશ.
આમ હું સસી ખબર આવું આવું ધોત્યું બાપાનું. અલ્યા આ તો હાલો છે, ખબરો છો લ્યા? ચો જે
હું છે?
ઓમાં હું કરો છો શી ખબર, બોલતાય નહીં.
હાય.
ફોનમાં હું દાટ્યું છે મોય.
અલે પેલું એ જોતો તો શું છે કે
આ બાપો તો એમ કહેતા હતા કે હું કશું લાવ્યો નહીં, ના હાલો કે ના ઓલે લાયા તા, મારા જોલે લાયા છે. આપણા ઘરમાં બીજું કોણ બહેરું છે એ?
તારા ઓલે લાયા શીખદાન.
પણ એ તો ના પાડતા હતા કે કશું નહીં લાવ્યો કે હું તો.
અરે ભૂલી ગયા હશી મેં. તારા ઓલે લાયા શી પેર તું તાર લે. આ બાપા લુગરો, બાપા લુગરો મેલ દઉં.
આ તો હું પહેરે જ, મને તો હેરો હાલો બહુ ગમે. લ્યો એ બધો મેક મેક મારું બહાર લઈ જજો, જજો ના બહાર લઈ જાઓ બધો. આમ તે આપણે પેલા ઉના પોણી પાવડરની થેલીઓ લઈ આવે, ઉના પોણી પલાળું ધોવા પડશે બાપ તાર.
હાર હે હો.
અને હાલો મારો આનો કબજો સીવડાવો નહીં, એમને પેલો સહી ના અંગત પહેર દઉં એ તાર ખોટા પૈસા ખર્ચવા.
લે. હાર હે હો. હા.
એટલો માથું તો તને તો તાળું વખાય છે. આ છે મો વખાણ આ છે. અલ્યા હું કરવું હું કરવું કયો તાનું હું શિખર મારામાં એટલી તાકાત છે, એટલી તાકાત છે. હા, શેક ખાધી મોય આ તાળું તૂટી ગયું લ્યો. તાને હું કરવા લ્યો. આ હા, અમે તાળું તૂટી ગયું, આમ તો વખાય નહીં, કશો વાંધો નહીં. હા, કોકના મનમાં કવાલજી ઘેર હશે. હા, હું ખુલ્લું રહ્યું, કોઈ અડે નહીં. વાખેલું હોય તો પાછું કોક તાળું તોડીને મોય પે. હા હા, કશો વાંધો નહીં. આ તો પાછો વેવાઈના ઘેર જવાનું છે. હા, તને બાપડા જેટલા દાડાથી પ્રવાસમાંથી શિખર આયા કે નહીં ખબર જ નહીં પડતી. તને એવા શિખર ફોન એ પાછા લાગતા નહીં. શિખર વચમાં ટાવર ફોન પડ્યું છે શિખર હું વેવાઈનો ફોન બંધ પડ્યો છે. હા, શું ખબર જઈયા વાદે હેડ તને આજે. હા, તને હું આ જોયા લાલ્યો. ઓ હા વેવાઈ, હા હા લ્યો.
હવે મજામાં?
હા, તને મો વળી લ્યો સાંભળ્યું
શેઠ આવ્યો તો તમારા ગામમાં પેલા પેલું હાગું નતું કરાયું, મી પેલો મોરવાઈ નતું જો તાણ જે રો રોલો પડ્યો તો તે શાંતા કે કે કરતા હતા.
શું કાંઈ આ ઓ લાલભાઈ વન કયો? ઓ હા
મેં કીધું તને જીયાવા દેજે, તે ઈ આવ્યો તો પછી કીધું તને આયા ભેગો થતો તો.
હા, હારું કરી લ્યો તને મોસા ઘરમાં
ના ના વાંધો નહીં, મોસાન તો ચાલે એવું છે. એ તો મોસાન કોઈ હલાભાઈ ને ઉતાવળ હતી કે એટલે મેં કીધું હજી નીકળું તારે.
એવું છે. ઉતાવળ છે એટલે હજી ઉતાવળમાં જવાનું છે એમ?
ઓહો ઓહો ઓહો, એટલે બોલા છે જમણવાર બપોરે ઈ છે પાછું.
એવું છે એમ કે અને હો પ્રોક્ટર હું તો તમારી આપવા કરતો કીધું એના હમાસા લઈ આવ પ્રવાસમાં જ્યાં સુધી તે શેવું રહ્યું.
હા
અને તમારે તો ફોન એ નહીં લાગતો, શું કરવાનું?
એટલે ઈકન તો શું ફોન લાગતો હતો, તાણે ટાવર બધો ઈ રહી ગયો, ફોન હોય આવ્યો એવું થયું.
શેમ હોવા તમે કીધું ટાવર બાર ભોય પડ્યો છે તે હવે ફોન નહીં લાગતો લ્યો.
ના, તમારો ઓલે લાવ્યો છે એમ તો હું કરવા ગયો તો જે ઊંટ લાવ્યો છું, ઊંટ લાવ્યો છું.
તાણે હું લાયા તા? અલે આ હું નતો કીધું તમને પહેલા ફોનમાં કીધું તું મેં.
ઊંટ તે જોવા ખાલી ઊંટ જોવા બધું છે ઊંટ ને ઓશો નાક કાન ભોડું બધું છે.
અરે આ તો માર લાલ્યો રમશે, હું તો રમું એવો નહીં આમ આવે ભાઈ, પણ માર તો પેલી માળા લાવવાની હતી ભલા આદમી તાણ.
ના હા માળા તો હડો લાગત જઉં છું, માળા લેતો પણ લાગત જઉં તમને જ લઈ જવાનું
પણ અલાકાર તો મારા તમારા હંગાતી જ આપવું છે, એટલે આપણે બે જણા તાણે બે બે ભાઈઓ હોય તો મજા આવે ફરવાની.
હા હા તૈયાર થઈ જવાનું.
હે
કદી મારા તો હું અને હમણાં હું હેડું નકર પાછું જમણવાર પાછો ત્યો છે એટલે ખુલાસો કરવો પડે, બીજા બે ચાર જણા આવશે.
એવું તે હોભળો કે અમાર ટાઈમ, હું તો કીધું ખાવાનો ટાઈમ થયો છે, વિવાહના ઘેર જઈને ખાવ.
હા હા
તે આપણે એક ના તો ખાવાનું બનાવ્યું તું, કીધું લાલ્યો આઈને ખા. હ, એ લાલ્યો જ્યો છે શાળામાં, બરોબર?
હા
તે આપણે ખાવાનું બનાવ્યું છે, આપણે બે ખાઈ લઈએ અડધો અડધો. હા.
મારા હારું ખાવાનું તો રવા દો, બસ ચો હું ખાઈ.
આ વસ્તી જબર અત્યારે તો રીલ બનાવવા મારે હવે એવું શીખવું પડશે, મને આવડતું નહીં વર્યું. આ ચેવો રોવો બાપડો, એ ચેમ રોતું હશે શી ખબર. આ વિડીયો બનાવતા હશે લાગે મને.
ભાભી
હા બોલો બોલો.
હાલો જતી લાયા તા
આ લોક તમે લાયા તા એ પહેર્યો હારો લાગે જો.
આ ઠેલામાંથી કાઢ્યો?
ઓહો જો અસલ લાગે.
કેવું કા પહેર્યો હાલ્લો?
ચા લાયા તી મેં કીધું લા આ તો શોખ માર દઉં એટલે એટલા માટે પહેર્યો નકતો.
એટલે કને પૂછીને પહેર્યો તમે હાલ્લો?
એટલે હું કોઈ મારા કોઈ કોઈના જોડે સહયોગ કરાવવાની, મારે હાલો પહેરવો કે ના પહેરવો વાત છે.
પણ ભાભી હાલ્લો ખોલો તો પેલા પૂછવું તો પડે કે હાલ્લો તમે એમને ફટલે પહેરી દો છો.
પણ મારા ઓલે લાયા તો મારે મેં કીધું આ આજે પહેરવું શું લાગે છે, તો કોઈક તહેવાર આવે તો પહેરવા થાય એટલે.
તમારો લે લાયા હોત તો અમે ના કહી દો કે હાલ્લો પહેરો, આયા તરત ના કહી દીધો પેલો હાલ્લો લાયા છે.
તને મારો ઓલે નહીં લાય, તને કનો ઓલે લાયા છો?
તાને શું કહેવાનું હોય? ફટ લઈને પહેરી કાઢ્યો, હાલ્લાની પત્તર ફાડી નાખી નવા નવા પેલા દોયડા આમ દોયડાને ભરાયેલો હતો હાલ્લો.
એટલે તમે લાયા તો કોઈ આમ નવાઈ કરી દીધી તે આટલું કરો છો જીવનમાં એક વખત. આ હાલો તમારે ડૂચા લાયા ને પહેરે એમાં કે તમે પહેરી દીધો ને આમ ના તેમ ચેમ આટલો પાવર કરો છો? રોટલા કરી કરીને ખવડાવી એટલે આમાં પડો છો?
તે હાલ્લો તમારો નહીં તે તમે પહેરી નાખો ફટ લઈ પૂછ્યા વગર.
તને કના ઓલે લાયા છો?
એ જેના ઓલે લાયા હોય ને અહીંથી, પણ તમારે પૂછ્યા વગર પહેરવો કા પર હાલ્લો?
હું લેવા પૂછું, હું લેવા રોટલા કરી કરીને આલું તો પૂછવા રહો કે ખોટ ન કોમ
એટલે દવાનો નહીં હાલતો રોટલા કરી કરી તમે લાયા છે, આ મારા વાળી આવશે એટલે રોટલા કરી આલશે તમારે.
એ હું સર એ હું ચાલી હતા વેલા વેલા
તે આવા તાણા હતા તો મારા રોટલા તોડો છો ને.
પૂછ્યા કેમ ભાઈ હાલ્લો તો નહીં પહેરી દે ભાભી.
પાવર કરી રહ્યા છે તે વળી આ ઢેચણ જેવડા આમ કેટલો પાવર કરું છું, નેનાથી મોટા કરો તે આમાં પડું.
રાગ બોલ કે પણ બંધ હું સર એ હું સર કે
ભાભી માપમાં બોલો, હું બોલ્યો નહીં એટલા સુધી. પૂછ્યા વગર હાલ્લો નો પહેરી દીધો ભાભીને.
અરે હાલ્લો તો
પહેરું એ કરી હું સ પહેરું એક વખત નહીં સત્તર વખત પહેરું.
આમ હાલ્લો ઈનો થાય એ નહીં પહેરે કોણ પહેરશે કે તને કનો છે?
એનો નહીં હાલ્લો, એ જેનો હોય એનો હું લાવ્યો તો હાલ્લો હની પહેરાઈ નહીં.
અરે હું તું લાયો છું યાર હાલ્લો બાપો નહીં લાયા
બાપો કશું લાયા નહીં, બાપો પરછાઈમાં પેલું સિંગ સિંગ દોણાય નહીં લાયા.
ને તું કના ઓલે લાયો છું?
કના ઓલે હાલો લાયો તું કે?
પેલી ઓલે લાવ્યો ચોખ્ખો કર્યો તો
બસ ઈના ઓલે લાવો, ઈના ઓલે લાવો.
હગું કર્યું છે, મને ફોન આવ્યો તો
ઓય ભાભી અત્યાર સુધી રોટલા કવડે કવડે મોટા કર્યા એ તો ભાભી નહીં દેખાતી.
થોડું તો વિચાર લે, આ આખા ઘરનું કામ કરે છે ને હાલો તો ઈના ઓલે લાયો.
હાથ ખેસાઈ ગયા, બૈરા ખેસાઈ ગયા.
તે તો
અરે પણ
અમે તમે આ સુધી ઘણું બધું લાવી આલ્યું, અમે કીધું કે અમારા વાળી ઓલે લેતા આવો, અમારે તો હગું કર્યું છે.
તે હાકુ કરે તમારે રોટલા કવડાવવા નહીં આવતી તમને? ઓને નાનાથી મોટા કઈ નહીં
તમે હાલો કાઢો,
હાલો નહીં
કાઢું,
માથાકૂટ કરવી નહીં.
લે રજા હેઠ.
એટલે શું કરવું છે?
નહીં કાઢું, હાલો નહીં કાઢું.
હો ભર એક મિનિટ, કોઈ એ હજી ઘેર નહીં આવી તે પૈની હજી તો હગું જ કર્યું છે.
અરે જિંદગી પહેલી વખત એને માગ્યું છે. દ્વારકા ફોન આવ્યો તો કે મારા ઓલે પીળા કલરનો હાલો લેતા આવજો,
વાત કરી છે તે ને તારા રૂપિયા લાયો છું.
એની વાપરી તને હું ચમ ના વાપરી તમને?
વાત કરી છે પૈસા ને પૈસા બધું હું આલું છું લ્યા. કમાવું કોઈ નહીં ભાઈ, એના બધું લાવી દેવાનું એના લે
તો તમે નહીં લાવી લાલતા?
નહીં મળે કશું હેઠ.
આટલાથી આટલું તો હાચવી હાચવી
મારા હાલો કાઢી નાખો ભાભી.
વધારાનું બોલે તો વધારાનું ના બોલતો ભાઈ સીતે સળે દે સટ નહીં નમ્ર તારા કરતી મોટી છે
ઘરમાં આટલી વસ્તુ પડી હોય ને તોય હું સંભાળી સંભાળીને મેલું ને ખવડાવું એટલે આમાં પડે મારા.
પણ હાલો પહેરતા પેલા પૂછવું પડે કોઈ વસ્તુ લીધા.
તું તો. હું મોટી પેલી હશે તને પૂછવું પડે.
નહીં પૂછું,
એ હું ચાલ્યા?
વાત કરો છો તે
ઓય હું છે, કેમ લડો છો?
બાપા, તમને થોડી શરમ આવે છે કે નહીં આવતી?
હું છે પણ
આ આ હાલનો લાયો છે એના બૈરાઓલે લાયો પેલી ઓલે.
તું લા
એમાં પાવર કરશે કે હાલો ચમ પહેર્યો?
તું લાવ્યો તને
આખા પ્રવાસમાં વનાવલે કશું મળ્યું જ ના તમને.
તો પછી તારા મન તો ખબર જ નહીં ને જી, મન તો અમુક ખબર જ નહીં.
તમને નહીં ખબર હોય, તમે તો હવે વધારે મને કેવડાવશો ને, તમને નહીં ખબર હોય.
પણ મન તો બેટા ખબર જ નહીં કોને હું લીધું છે, શાણે લીધું છે. અને તારા કેવું ના પડે મેં લીધો છે તો બી એકના બે લેવા હતા, એક કોના લઈ લેવો હતો.
લાઈને લાઈને હંતારીને મેં થેલામ ઘાલ્યો, આ તો લુગડો કાઢતી હતી તાણ મળ્યો મને.
તાને
અને નહીં તું એ દાડો તો કહેતો હતો લે, ઓય પૂછે કે હું કોઈ નહીં લાવ્યો બાપા, અને આ ચોથી આવ્યો લે.
જુઠ્ઠું છે બોલ્યો તું? ઘરમાં જુઠ્ઠું નહીં ચાલે, હોભરી ને તને.
ફોન આવ્યો તો
ઘરમાં જુઠ્ઠું બોલું, જેણો છે જુઠ્ઠું બોલું છે, હજી લગન પહેણાય નહીં તો જુઠ્ઠું બોલું છે લે.
પછી પેલી ઘરમાં આવશે એટલે આવું નહીં કર્યું, મોઢા ચડાવો.
હજી તો બાપા આવી નહીં તો આ બધું લાવવાનું ચાલુ કરી દીધું છે ને લડવાનું ચાલુ.
અરે એક વખત લાયા એમાં હું થઈ ગયું યાર ભાઈ.
અલ્યા પણ એક અલ્યા પણ ફોન આલ મને કેવું પડે તો બે પૈસા ના આલો, હું હું પૈસા આલો.
અને ફોન આવ્યો તો તે પેલીનો. મને હાલનો કોઈ મોઘો નહીં, છસો રૂપિયા હાલો છે મારે બહેરાવર તો પણ વાંધા ભાઈને ના કેવું પડે કઈ લાયો છે હીરો બરાબર હગું કર્યું છે તો કાઢી દે એને હાલ દે તો શું પહેરવાના નહીં હાલ ના ભાભીને બીજા બધા
પણ લે બીજા હાલના શું વાત આજી છે, પણ તું એક લાવ્યો બે લાવ્યો તો બેને સારું લાગે, એને સારું લાગે છે એમ કેવું છે. પેલી આય નહીં તાર તો ઓને સારું ના લાગે એમ કેવું છે.
અમૂલનું નહીં મળે હાલ થાય કર લે તારથી થાય.
મારા હાલો જોવા તારે અત્યારે હાલો કાઢી નાખો.
બાળી કૂટે ચૂલામાં નાખે પણ નહીં આલું. તમને જો હજી ખબર છે મારી.
તારા બાયડી આવશે એટલે તારા બે હાલના લઈ આવજે ભાઈ, બીજું હું
અત્યારથી ચાલુ કરી નાખ્યું ને બાપા તો મારે મેન નહીં આવે. અત્યારથી આવું કરશે, અત્યારથી મજૂરી ઘરમાં મારે કરવાની
રોટલા ઘડીને હવે આજ પછી
આમ આવડા પણ આવડામાં ધજ્જા ના કરવાનો ગોમ તાણે
બરોબર ને એ બધું લઈને હેડ્યો આવે. મારે તમારે ભેગું રહેવું જ નહીં. જોવો હો વાતની એક વાત લઈ લેલી નહીં રહું છે.
એટલે શેમ નહીં રહું એટલે શેમ એટલે
લાઈન એને બિહારો ને તમને ગવડાવશે.
અરે અત્યારથી તું આવું કરવા માંડે પછી પૈણી તો હું નહીં કરે.
અરે કોઈ હું નહીં કોઈ મંગળસૂત્ર કપડું કોઈ દાગીનો લાવી આલ્યો.
લઈ લે લી આપણા બિસ્તરા લઈ લે.
ઈ નહીં લેવા તું આવા હાલા તો તી બિસ્તરા લઈ લેવાના વાત કરી તું હમત તો નહીં કોઈ વાત નહીં, મોટો છું.
બતાઈ દો મારે નહીં રહું ભેગું કીધું ને. જુદા હારા જો બાપા હવ નો અલગ એને જોમ કરવું એમ કર જ ના. લઈ લે આપણે બાજુ બાજુ ઘર છે.
અત્યારથી આ કેટલું પેલી એ કરશે ને પેલી આવશે એટલે તો ગણશી નહીં.
અરે એટલે રવા દે, વસ્તી હોભળી જા, વાતો કરશે કે પરવારમાં ધ્યાન લગડું ઝઘડો થયું.
નહીં બાપા, આટલું રાખું છું અને હું તો અને દગો કર્યો મને. ના એ પૈણી જાય ને એટલે બધું એના એને હાલ ને મજૂરી મારે કરવાની.
તારા થોડા બુદ્ધિ ઓછી છે અમુક.
લઈ લે તું તાર જુદું લઈ લે.
તમારે જુદું રહું છે તો એમ કયો કે આ તો ખાલી વાત હાલવાની છે, જુદું રહું છે તું તારે એમ કે.
અરે રહું છે સાહેબ, જ્યાં મોટા બોજ બોજ કરે છે ભાઈ ગયા હમણાં.
ભાઈ
અચ્છા બંધ
અત્યાર સુધી અમે તો મજૂરી નહીં કરાય.
કે મારી
તમે કયો ને તો મેં કીધું નેનાસ
મજૂરી પણ
હું કીધું તને? મેં હું કીધું
નેનાસ, પણ તો આ તો જો ભાભીનો હમા પડ્યા.
તમે વધારે થૂક ઉડાડજો ને શાંતિ રાખો તો લાવ્યો છું હું.
બાપા, એને નહીં કહેવાનું કશું.
પણ બાપા તમે નહીં ઉપાડું લેતા, મારું જાણો છું કે લાયો તો એવું થઈ ગયું રે, હાલો છસો રૂપિયા
જોવો
અલ્યા પણ લાયા, પણ તારા મને કેવું હતું એમ કેવું છે, લાયા તો શું થઈ ગયું કે શું થઈ ગયું?
લાયો છું. પણ હું કહું તાને, હું કહું તમને,
બસ તમે ઠેલાઈ ગયો, હું થઈ ગયું તે.
એટલે ગયો જો આવે
બાપા હાથ ના ઉપાડો.
અરે બાયડીનું પ્રોબ્લેમ જુઓ બાપા, આ બાય બાય હીરાનું પ્રોબ્લેમ ધાર્યો એટલે ઘરમાં ઝઘડો કર્યા હતા.
હાચું છે તે, મારું બૈરું હાચું છે.
એમ એમ નહીં, એમ કેમ ના કીધું તી કે હારડો એ હાલો હાલ દે, આપણે બીજો લાવીએ બાપા.
તમે માથા લઈને નહીં ફરતા તમારા વહુને
તાને કેમ ના બોલ્યો કે આ તો જુદું લઈ લેવું હાલના દૂધથી.
જુદું જ જવું છે. હેઠ લઈ લે તું તાર, નહીં મેળ આવે મારે.
હમુજી બુદ્ધિ છે તારા, બુદ્ધિ છે.
જુદું જ લેવું છે, નહીં રહું.
ગોલા ગોલા,
લાય લાય તો તે હારશે તો ખવડાવશે.
આ સુધી કમાવાનું બધું મજૂરી મારે કરવાની, ત્રણ લુગડા ટાઈટ ફરવાનું કરવાનું કશું નહીં.
ના ના ગોલો શું તું કાયમથી ગોલો.
ના આખો દાડો ફોન વાતો કરવાની હકું કર્યું છે તે.
હા તે
રિચાર્જ કરાવો ભાઈ, પૈસા લેતા આમ તો વાતો કઈ.
બસ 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 બધું ફૂંકે ને
આખું ઘર હું સલવું છું, તું શું કર્યું લ્યા?
તો
અરે બધાની પઠે મજૂરી કરી છે અમે બાપા બે કરું છું હું એ હાલે હેતરમાં.
જો પૂંછડામાં મજૂરી જપી જા, મજૂરી કરી છે લ્યા, મજૂરી કરી છે તે.
તમે તું જપ લે, તું જપ, તું જપ, તું જપ. ના ના કેના મોટો છે મારો તો થોડું સહન કરતો હશે સહન.
તારે જ્યાં મોટા સ્વાદવે કરે છે વધારાની.
હા તે તારા રહો તો રમ ભાઈ જુદું.
હેડો મોય બેઠા સોનું મનું
હાર બખાડો કર
હવે રોટલા લાવશી તે
તારું મોઢું લઈને વાંચી લઈ લે.
બખાડો કર ને કરે
લઈ
ખવડાવશે રોટલા કરી કરીને ઈવોને.
તું બંધ કે લેટાડે.
ખોખરી હું કવિ કર કે મરી જે ભેગી તો
તમે ઉપરામણ લે, તમારા બાપનું ભાઈનું, મારું તો ના લેશો.
થેલો લઈને તું તાર બાજુ મેં આ રહ્યું આપણા ઘર.
આ
હા પેરી કાઢ્યો હાલનો નવાઈનો
પહેરે નહીં કાઢું. હાલો બાળ કુટુંબ નહીં આલું.
હા નહીં કાઢો બાપુ, દેખાય છે તું તાર ઘેર જતી રહે બખાડા કર્યા કર.
હાલના દૂધથી.
અમે કાઢવા બે હતા ને બાપના દીકરાને ઘરમાં ફાવતું નતું એટલે કાઢવા બેઠા
તારે જોમ કરવું એમ કરે તા, જોર કરવું એને કરે તા.
તમે શામનો જણા જણા કરી દો તો બે જણો
હતા.
બાપા આ ગાળો, આ ગાળો જો,
જુદું રવાની તૈયારીમાં હતો.
જુદો અમાર નતું રહું, તમાર જુદો કાઢવો તો અમોને.
આ ગાળો.
હાથના દાદીના દોત પાડી નાખે
કઈ તો તમારા બાપાને મન મારવાની વાતો કરીશ, નહીં મેળાવો.
બાપા શરમ આવે તમે કે દોત પાડી નાખો એટલે હું છે તમાર?
તો તાર બા હાહરાન હાથણી અડાડા લ્યા તાકાત હતી કેવા મારા
હેડ તું એ હેડ આમ જફા કર્યા વગર વધારાની.
વાત કરવાના ડૂચા નહીં લે, ભલે મારા ડૂચા ના આવી છે.
જો તમારે તમારા બાપના આઈ જો, જો તમારા બાપના આઈ જો.
આખા જગા પર આમ આખા જગા પર આમ મોટા
હું લેવા કોઈ હવેડી નહીં આવી, મારા બાપના ઈ જાય ઘર બાંધીને રહે.
મોટા મોટો ગોલો હોય ને તો અરે આખા ગામમાં.
એરા તાર સળાવું છે પેલીને.
પણ તારા તને તારે લવાય ને, તારે લવાય, કેવું ના પડે, કેવું ના કેવું ના પડે. આ વચ્ચે વચ્ચે છેલ્લી છેલ્લી જોઈ લે તું, જોજે આમ જોજે.
પણ પેલીનો ફોન આવ્યો બાપા, હું કે ખબર છે, ફોટો નાખ્યો ઓનલાઈન, પેલું નહીં મંગાવતા હલ્લા, તે કે આવો ગમે ત્યાંથી તમે મારા ઓલે હલ્લો લાવી મેલજો, હું આ એટલે પહેરી, પણ આમાં ઓન શો પહેરી દેવાના આવે છે.
હા પણ તારા મને કેવું તો હતું લ્યા, તો હું બીજા પૈસા લો બીજા ચોકથી લાવો જ. એમ બધું માગે છે. એક કામ કરજે, એના આરામ ફોન કરજે, વાલજીને ફોન કર લે. એ ફોન કર અને બોલાવો કર. આ થોડું ચાલે, આ તો આના કઈ આખા ગામમાં ખબર પડે.
હલો
બોલાવો હોય કન
વાલજી, ઘેર હતા?
સીધા હોય જાઓ કે
હા તો થોડું કોમ છે, તે તમે અહીં આવો તો ઘેર.
હાલ હાલ આવો એમ કહીજો ને.
હા હાલ જ આવો, ગમે છે તને તે તાર આવજો, થોડું ઉતાવળનું કોમ છે. હા રાડો, હા
આ બધે વાત નાખીએ.
હા આવું છું. લોકો જવાનો કે બંધ રાખું તાર શું કરું?
આ બધું ગોદડું નાખું.
એક તો લોકાસર હેઠ હોય આબુ પડ્યું. સોજા ગોડાજી સો જાલ્યા બોલાઈને ઘરમાં ઉપેઈ તો આવો.
હો આવો, હા હાલ જ જતો ઘરમાં પોથરી
હા હા ના હોય હું ધચંગ ચાલ્યો છે હોય કેજો.
જાચંગા તમને વાત તો કરી હતી તાણ
તાને હું વાત તો કરી તો બોલાવ્યો હોય બોલાવજો.
હાલો હાલો કરીને તો
તાને હું મારે છે ઘણા સો રૂપિયા પચાસ રૂપિયા એ વળી તાને
બારજે
હા,
ઓમાય
હા લાલો ચેક
શું છે હવે?
ખોટો હગો
તાને
શું કામ
જણાવો.
હું આવડી ગાભા માટે લડવાનું આખો દાડો હું
પડ્યું મારું?
હા મારું એમ કેવું છે, હા મજુ પડે સમજવાળી નહીં તમારે થોડી
કેવું? હા મજૂર પડે તાને હું
બાપા મજામાં?
મજામાં જ છીએ. આ હવાના ફોનમાં દોડી હોય આબુ પડે છે કોકના ઈ લોકાસર જતા હોય સીધા હોય આબુ પડ્યો.
કે પણ નીચો તમને ફોન કર્યો છે
તાને ફોન નહીં તું તો ના કરે પણ મારા બેવાઈના ઠપકાએ હોભરવા પડે હું કરું કે
કટકો ગાભા તો કરી છે જોજો,
અને હું કરું છું? પૂછો કે તમારા વેવાઈને પૂછો, ખોટા તો અમારે વધારે કેવું નહીં.
આવો આવો,
બધી વાત કરી જ કઈ
આયા આયા તમારા ડખોમાં જ આયા. હારા ભલે તો આઈ એકતા નહીં પણ ડખોમાં જ આવીએ છીએ.
ડખા
અમોજી બુદ્ધિ જ નહીં તમારે સોડીમાં નહીં કે ઈવાણામાં બે માં એકામાં
તાણ
અમારામાં તો ઘણી
નહીં.
તમારામાં બુદ્ધિ નહીં, પેલા મેં નહીં કે તમારામાં નહીં, જપો.
બુદ્ધિ છે.
બધા બે હાથ બોલ્યા કર. આર્યું કાપુ છે આર્યું હાલું
આ રેજ એ રેજ વળી.
આમાં આ સપલા પચાસ રૂપિયા વાળું પણ ઢગલામાંથી લીધું હું લડ્યો છો.
ભાઈ હું તો કહું છું ગમે તે ના આવે પણ ઈવાન એમ કેવું હોય તો ખરો મારા ઓલે બીજો લાવજો હારે હોર તો વાત એટલે પટી ના તો.
હે કાંઈ
મને કીધું એ ચમ નહીં, મારું એમ કેવું.
પણ તમને એટલી તો ખબર પડે છે કે આપણે બે બાયડીઓ છે તો બે બાયડીઓ એટલે જુદું જુદું લઈ જઈએ. નજીક તો પેલી તો
પણ બાપા તમે જો મારા દિયોરને હું ચેવું રાખું છું, મારા હારાને હું ચેવું રાખું છું, અને ઈવન હું એક ડૂચા દકાઈ હું ના વાપરું તો મારે હુકમ ઈવન વેઠો કરવી પડે.
હે મને ખબર કે મારી થોડી બધી મને ખબર છે પણ હાલના જોતી લઈ ઈવે કીધું તો છે કે તારે બીજો જો હું લઈ આલું છું.
મારું એમ કેવું છે.
હા
કિંમત બાપા બીજો નહીં કે હું તો કહું લાખ રૂપિયાની કિંમત નહીં.
હા કે
જો તમને કહું કિંમત આની મોણાની કિંમત હોય. મારું એમ કેવું, હું જેટલો ને આંકો નાખે હું એટલા મરકી નરકી મેં કીધું બાપુ આપશી ઓન કહું જ્યાં તો મારે ઓલા કોક ને કોક લાવશે.
હા
હું જેટલું વાંચું છું અને
હા રાખતો
તાન રોજ વાટ જોઈ હતી રોજ.
આ જાત્રાએ જ્યાં અને હોભળો કે જાત્રાએ જ્યાં છું તો કોઈ મને ટાળશી કે એક ના એક બાયડીસ મારે લઈ જવું પડે.
અરે
અને મેં કીધું કે બાપા હું લાયા કે કોઈ લાયો નહીં, તો આ હંતાડીને આ વસ્તુ નીકળી ચોથી.
હા
મારું એમ કેવું છે
અલી થોડી હોભર કે મારી વાત. હવે હવે તો બાપરા હાથ જ છે, એ તો કશું કોઈના માટે કશું નહીં લાયા. એમાં
તે અમે જો વેવાઈને કીધું છે, કીધું મારા દિયોરને હું તો કહેતી હતી
અમે તાર દિયોરી એ નવી પેલો હગું કાઢી શકો કે વળ માટે લાયા છે ભૂલમાં. હા
પણ એ ના ઓલે શું લાવવાનો આવે એ શું હાલ હાલના પહેરે છે કયો? હાલના પહેરશે હાલ કે હાલ એ આપણા ઘેર કોમ કરવા આવી છે?
અલ્યા પહેરે કે ના પહેરે
આખો દારો ઢૂઢો દોડો ને કરી જાય છે.
અને કરી ના ના આવ્યો પણ એ તો હું થઈ ગયું, લાવ્યો એમ થઈ ગયું
અમો
તો પણ એને ખબર નહીં પડતી કે મારા ભાભીઓ લઈ લઈ જાઉં બે બે વર હરખું ના.
કરવાના હોય ડખા.
કારણ. અને અત્યારમાં અત્યારમાં તમે જોવાનું
કોઈ મારે તો ડખા કરવા નહીં કરશી.
હે
તો ચાંદ બા પી અને આરામ નીકળી ગયો તો રોતો રોતો શીખર શું ગયો.
હે અમે આ બધું જમાઈ નાશો ભાઈ, તમે મોટા છો એટલું તો સમજો.
તને ખબર નહીં પડતી? ઓય જુદું રહેવાનું હોય એટલા દખા આખા ગામમાં હોની આબરૂ છે બધોની છે કયો.
હા, કોક ના કે મને
મારે કયો વાતો થતી તમારે સોડી જુદી રહી છે લ્યો. એક આવડા હાલ દોસ્તી
કારણ જુદું રહેવાનું આટલું જ કારણ, બીજું કોઈ કારણ નતું.
વાતો કર્યા જેવી કરી હોય તો
કોઈ એ કારણ.
પણ તું નહીં કહી શકતો, બાયડી નહીં કહી શકતો.
વસ્તી કરો.
હારે હેડો, કશો વાંધો ને, એ બધું અમે ભૂલી જો ને ભેગા રહી જઈએ હેડો, સફાતા હેડો.
હા ભેગો રહો સોનો મોનો. તાણે તારે એ ભૂખ હોય હાલ તો હું લાવી આવશું હેડ. તાણે હું આખો દાડો
કોઈ માટે ભૂખ નહીં.
અને આ વખત મોડું છે કે એટલે નક લાવો તો
ખબર નહીં પડતી. મને ખબર છે મેં માળા મંગાવી હતી.
હારે હેડો, કશો વાંધો ને, જે થયું એ થઈ ગયું. અમાર બીજી પર આવું ના કરતા. લે લે લેતી આપણે ચાર વાહણે
આપણો અને અફળ કોણ ખોલી ના પર જો ઝઘડા થાય ને આ બાબતે પછી વસ્તી દોષી કે ગમે તે જુદું રહેવાનું તો હું એ તારા ઘેર પગ નહીં દઉં. આ કીધું તને હારા ભલું હશે ને તો જ આવે. હું કેવું એ ભાઈ
આ કોક રોતો એટલે હવે ખાઈ જો હેડો.
ખાઈને જો અમે આયા છો તે.
અરે બાપા, બે હું રોજ દઉં.
બનાવો તને. હે
હારે હેડો,
અને હું સમજવું પડે ભાઈ તારે.
તાણે હું હા મજવું પડે. હું કેવું એ ભાઈ તાણે
લે હું જતો આવું, સાસ બાસ લેતો આવું.
લઈ આવો.
હા લેતો
હો હો, ભલે શીરો બનાય.
આવો આમ હંપી જતો હોય તો હું કેવું એ તાણે.
હંપીને રહેવું પડે જો. આ.